નમસ્કાર, Dr. Mina Trivedi, Ayurveda consultant, Porbandar. હમણાં આપણે ઔષધીય ગુણો વિશે જોઈએ છીએ, તો આજે જોઈશું કાંચનાર. કાંચનારનું નામ આપણે આમ સાંભળેલું જ છે. કાંચનાર ત્રણ પ્રકારના થાય છે, લાલ, પીળો અને સફેદ. કાંચનારના મોટા મોટા ઝાડ થાય છે. જંગલની અંદર ઘણી જગ્યાએ કાંચનારના ઝાડ હોય છે. તો હવે એનો ઔષધીય પ્રયોગ શું છે? તો કાંચનાર એ ખાસ કરીને ગંડમાળા એટલે ગળા ઉપર આ ગુમડાની લાઈન થાય છે. આવી રીતે અહીંયાથી અહીંયા, અહીંયાથી અહીંયા, એવી રીતે ગુમડાની જે લાઈન થાય, ગંડ એટલે ગળું ને માળ એટલે માળા, ગુમડાની માળા જેને કહીએ એ જે થાય છે, એની અંદર કાંચનાર ખૂબ ઉપયોગી છે. એની અંદર આપણે કાંચનાર ગુગળનો પ્રયોગ કરી અને એ ગંડમાળને મટાડી શકીએ છીએ. વધારાની અંદર આપણે કાંચનારની છાલ અને સૂંઠનો કાઢો પણ એમાં લઈ શકીએ છીએ. હવે ગંડમાળ હોય એને આપણે કાંચનાર ગુગળની ગોળી લઈ અને બેસાડી શકીએ છીએ, પણ જો વધારે ઓલી હોય તો એને પાકી ગઈ હોય તો એને ફૂટવા માટે આપણે કાંચનારના મૂળ, ચિત્રક મૂળ અને ત્રણ વસ્તુ આપણે એની સાથે ઉમેરી અને આપણે એને મટાડી શકીએ છીએ. તો કે કાંચનારના મૂળ, ચિત્રક મૂળ અને અરડુસી, એ ત્રણેય એક સરખા ભાગે મિક્સ કરી અને લગાડવાથી જે ગંડમાળની જે ગાંઠો હોય છે એ ફૂટી જાય છે. અને પેટમાં દાહ થતી હોય તો આપણે કાંચનાર અને કપૂર અને આપણે સૂંઠ અને ધાણા એ બધું મિક્સ કરી અને લેવાથી પણ પેટમાં જે દાહ થતી હોય છે એ ઓછી થઈ જાય છે. આ બધા કાંચનારના ગુણો છે. હવે પછી બીજા ઔષધીય ગુણો માટે જાણવા માટે મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. ધન્યવાદ.